નમસ્કાર, આપની સાથે હું છું આપનો હોસ્ટ અને આજે આપણે એક ખૂબ જ મહત્વના વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
નમસ્કાર.
આપણો આજનો વિષય છે ભારતમાં માનવાધિકાર સંરક્ષણ. કેવી રીતે આ અધિકારોનું રક્ષણ થાય છે, કઈ સંસ્થાઓ આ કામ કરે છે વગેરે.
બરાબર.
આપણી પાસે કેટલાક સ્ત્રોત છે. ભારતમાં માનવાધિકાર સંરક્ષણ, સંસ્થાઓ અને ઉભરતા અધિકારો પર આધારિત અંશો છે આપણી પાસે અને એના આધારે જ આપણે આખી વાતચીત કરીશું.
જી.
આપણો હેતુ શું છે? તો એ સમજવાનો કે આ મુખ્ય સંસ્થાઓ કઈ છે, એમની શક્તિઓ શું છે, એમની મર્યાદાઓ ક્યાં છે અને હા, પેલી જે નવા અધિકારોની વાત છે એ પણ સમજવી છે.
ચોક્કસ. આપણે રાષ્ટ્રીય માનવાધિકાર આયોગ, રાજ્ય આયોગ, પછી પેલી માનવાધિકાર અદાલતો, આ બધાની ભૂમિકા જોઈશું. એમની અસરકારકતા કેટલી છે એ પણ સમજવાનો પ્રયાસ કરીશું.
અને પેલું ન્યાયપાલિકાવાળું?
હા, એ ખૂબ જ રસપ્રદ છે. કેવી રીતે આપણી અદાલતો, ખાસ કરીને સુપ્રીમ કોર્ટ, બંધારણનું અર્થઘટન કરીને અધિકારોનો વ્યાપ વધારી રહી છે.
એટલે મૂળભૂત અધિકારો, ડીપીએસપીઝ, એટલે કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત ફરજો, આ બધા વચ્ચેનો સંબંધ.
બરાબર. એ સંબંધ કેવી રીતે વિકસી રહ્યો છે એની વાત કરીશું.
સરસ. તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત સવાલથી. જ્યારે આપણે કહીએ કે માનવાધિકારનું ઉલ્લંઘન થયું, તો આ ઉલ્લંઘન કરે છે કોણ અને ભોગ કોણ બને છે મુખ્યત્વે? આપણા સ્ત્રોતો શું કહે છે આના પર?
હા, આ સમજવું બહુ જરૂરી છે. જુઓ, સ્ત્રોતો સ્પષ્ટ કહે છે કે ઉલ્લંઘન કરનારા બે મુખ્ય પ્રકારના હોઈ શકે.
બે પ્રકારના.
હા, એક તો છે રાજ્ય સાથે જોડાયેલા તત્વો, એટલે કે સરકારી અધિકારીઓ, પોલીસ, અર્ધલશ્કરી દળો.
એટલે કે જે કાયદાનું પાલન કરાવવા માટે છે એ જ.
ક્યારેક, હા. ક્યારેક સશસ્ત્ર દળોના સભ્યો પણ હોઈ શકે, જ્યારે એ લોકો સત્તાનો દુરુપયોગ કરે ત્યારે.
અને બીજો પ્રકાર?
બીજો પ્રકાર છે બિનરાજ્ય તત્વો, એટલે કે સામાન્ય નાગરિકો, પ્રાઇવેટ કંપનીઓ, કોઈ કટ્ટરપંથી જૂથો. આ લોકો પણ માનવાધિકાર છીનવી શકે છે.
એટલે જવાબદારી ફક્ત સરકારની નથી એમ?
ની જ છે.
એટલે રાજ્ય પોતે ઉલ્લંઘન ન કરવું એટલું પૂરતું નથી?
બિલકુલ નહીં. રાજ્યે બીજા કોઈ ઉલ્લંઘન કરે તો એને રોકવું પડે, પીડિતોને ન્યાય અપાવવો પડે, એ પણ એમની જવાબદારી છે.
સમજાઈ ગયું. અને પીડિતોની વાત કરીએ તો કોણ વધારે ભોગ બને છે આ બધાનું?
સ્ત્રોતો કહે છે કે મોટાભાગે સમાજના નબળા વર્ગો, જે હાશિયામાં ધકેલાઈ ગયેલા છે એ લોકો.
જેવા કે?
જેમ કે મહિલાઓ, બાળકો, અનુસૂચિત જાતિ જનજાતિના લોકો, લઘુમતી સમુદાયો, દિવ્યાંગ વ્યક્તિઓ, સ્થળાંતરિત મજૂરો, આ બધા. એમની સ્થિતિ જેવી હોય છે કે તેઓ વધુ જોખમમાં હોય છે.
પણ એનો મતલબ એવો તો નથી ને કે બીજા કોઈ ભોગ ના બની શકે?
ના ના, બિલકુલ નહીં. આ બહુ મહત્વનું છે યાદ રાખવું. માનવાધિકાર ઉલ્લંઘન કોઈની પણ સાથે થઈ શકે.
દાખલા તરીકે? માની લો કે કોઈને ગેરકાયદેસર રીતે અટકાયતમાં લેવામાં આવે અથવા પોલીસ કસ્ટડીમાં ટોર્ચર થાય, કોઈના બોલવા પર ગેરવાજબી પ્રતિબંધ મુકાય, આ બધું કોઈ પણ નાગરિક સાથે થઈ શકે છે.
બરાબર. એટલે સમસ્યા કોઈ ચોક્કસ વર્ગ પૂરતી સીમિત નથી, ભલે એ લોકો વધુ ભોગ બનતા હોય.
એકદમ સાચી વાત.
ઓકે, તો આવા ઉલ્લંઘનો રોકવા માટે, પીડિતોને ન્યાય મળે એ માટે આપણા દેશમાં કઈ મુખ્ય સંસ્થાઓ છે? મને લાગે છે કે સૌથી જાણીતું નામ તો એનએચઆરસી છે, રાષ્ટ્રીય માનવાધિકાર આયોગ. એનાથી શરૂ કરીએ.
ચોક્કસ. એનએચઆરસી. એની સ્થાપના 1993માં થઈ હતી. એના માટે ખાસ કાયદો છે, માનવાધિકાર સંરક્ષણ અધિનિયમ 1993. ટૂંકમાં પીએચઆરએ કહેવાય.
અને એનું મુખ્ય કામ શું?
એના મુખ્ય ત્રણ કામ છે. એક, માનવાધિકારોનું રક્ષણ કરવું. બીજું, એનો પ્રચાર પ્રસાર કરવો. અને ત્રીજું, જો ક્યાંય ઉલ્લંઘન થાય તો એની તપાસ કરવી.
એની રચના કેવી હોય છે? કોણ હોય એમાં?
એની રચના જ એની ગંભીરતા બતાવે છે. એના અધ્યક્ષ હંમેશા સુપ્રીમ કોર્ટના કોઈ નિવૃત્ત ચીફ જસ્ટિસ હોય છે.
ઓ હા, અને એમની સાથે બીજા ચાર સભ્યો હોય. એક સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ, એક હાઈકોર્ટના નિવૃત્ત ચીફ જસ્ટિસ અને બે માનવાધિકાર ક્ષેત્રના નિષ્ણાતો.
એટલે કાયદાકીય અને વ્યવહારુ બંને અનુભવ મળે.
બરાબર.
સારું, આ તો થઈ રચના, પણ એની સત્તાઓ શું છે? શું એ ખરેખર કંઈક નક્કર પગલાં લઈ શકે? સ્ત્રોતોમાં લખ્યું છે કે પોતાની મેળે પણ તપાસ કરી શકે, સુઓ મોટો.
હા, એ એની એક બહુ મહત્વની સત્તા છે. કોઈ અરજી કરે એના પર તો તપાસ થાય જ, પણ જો એનએચઆરસીના ધ્યાનમાં કોઈ ગંભીર ઉલ્લંઘન આવે તો કોઈની ફરિયાદની રાહ જોયા વગર પોતાની રીતે જ તપાસ શરૂ કરી શકે.
અને તપાસ દરમિયાન એમને શું પાવર્સ હોય છે?
એમને દીવાની અદાલત એટલે કે સિવિલ કોર્ટ જેવી કેટલીક સત્તાઓ મળેલી છે.
સિવિલ કોર્ટ જેવી એટલે શું કરી શકે એ?
એટલે કે એ કોઈપણ વ્યક્તિને પુરાવા સાથે હાજર થવા બોલાવી શકે, સમન્સ પાઠવી શકે, કોઈપણ સરકારી ઓફિસ પાસેથી ડોક્યુમેન્ટ્સ મંગાવી શકે, સાક્ષીઓને તપાસી શકે, જેમ કોર્ટમાં થાય લગભગ એવું જ.
એટલે તપાસ માટે જરૂરી માહિતી મેળવી શકે.
હા, બરાબર.
આ સિવાય બીજા શું કામ કરે?
એનએચઆરસી જેલોની મુલાકાત લઈ શકે, કેદીઓની હાલત કેવી છે એ જોઈ શકે, સુધારા માટે સરકારને ભલામણ કરી શકે.
જેલો અને?
અટકાયત કેન્દ્રોની.
હા. પછી બંધારણ અને બીજા કાયદાઓમાં જે માનવ અધિકારના રક્ષણ માટે જોગવાઈઓ છે એની સમીક્ષા કરે, એ બરાબર લાગુ થાય એ માટે સૂચનો આપે. અને હા, લોકોમાં માનવાધિકાર માટે જાગૃતિ ફેલાવવાનું કામ પણ કરે.
સારું, આ બધું સાંભળવામાં તો બહુ પ્રભાવશાળી લાગે છે, પણ અહીંયા પેલો મોટો પ્રશ્ન આવે છે, એની મર્યાદાઓ. સ્ત્રોતો કહે છે કે એની સત્તાઓ મુખ્યત્વે સલાહકારી છે. એનો શું મતલબ?
હા, આ મુદ્દો ખરેખર એની અસરકારકતા પર એક સવાલ છે. સલાહકારી ભૂમિકા એટલે એનએચઆરસી તપાસ પછી કોઈને સીધી સજા ના આપી શકે. એનો નિર્ણય સરકાર માટે બંધન કરતા નથી હોતો.
ઓહ, બંધન કરતા નથી હોતો?
ના, એ ફક્ત ભલામણ કરી શકે.
ભલામણ એટલે કેવી ભલામણ?
જેમ કે પીડિતને વળતર આપો, અથવા જે સરકારી કર્મચારી દોષિત છે એની સામે ખાતાકીય તપાસ કરો કે કેસ ચલાવો. બસ, ભલામણ.
મોટી નબળાઈ કહેવાય છે. સ્ત્રોતો કહે છે કે ઘણીવાર ભલામણો સ્વીકારાય છે, ખાસ કરીને વળતરવાળી. પણ ઘણીવાર સરકારો અવગણના પણ કરે છે અથવા અમલ કરવામાં બહુ મોડું કરે.
એટલે જ કદાચ કેટલાક લોકો એને દંતવિહોણો વાઘ કહે છે.
હા, એવી ટીકા થાય છે. અને બીજી એક મર્યાદા પણ છે. જો આરોપ સશસ્ત્ર દળો પર હોય, આર્મ્ડ ફોર્सेસ પર, તો એમની તપાસ કરવાની સત્તા બહુ જ ઓછી છે.
એમ? કેવી રીતે?
એ ફક્ત કેન્દ્ર સરકાર પાસેથી રિપોર્ટ મંગાવી શકે અને એના આધારે ભલામણ કરી શકે. સીધી તપાસ ના કરી શકે.
આ તો ખરેખર ગંભીર મર્યાદાઓ કહેવાય. સારું, તો જેમ રાષ્ટ્રીય સ્તરે એનએચઆરસી છે, એમ રાજ્યોમાં પણ કંઈ છે?
હા, છે ને. પેલો જ કાયદો, પીએચઆરએ 1993. એ હેઠળ રાજ્ય સરકારો પોતાના રાજ્યો માટે રાજ્ય માનવાધિકાર આયોગ, એટલે કે એસએચઆરસી બનાવી શકે છે. મોટાભાગના રાજ્યોમાં છે પણ.
અને એમનું કામ એનએચઆરસી જેવું જ?
હા, કામ અને ભૂમિકા એનએચઆરસી જેવા જ, પણ કાર્યક્ષેત્ર રાજ્ય પૂરતું, એટલે કે રાજ્ય સરકારના અધિકાર હેઠળના વિષયો પર જ તપાસ કરી શકે, રાજ્ય સૂચિ અને સમવર્તી સૂચિવાળા.
અને એમની રચના?
અધ્યક્ષ તરીકે સામાન્ય રીતે હાઈકોર્ટના નિવૃત્ત ચીફ જસ્ટિસ હોય અને બીજા સભ્યો.
ઓકે. અને પેલી માનવાધિકાર અદાલતોનું શું? કાયદામાં એની પણ વાત છે ને? એ કેવી રીતે કામ કરે?
હા, પીએચઆરએ કાયદામાં એ જોગવાઈ છે કે દરેક જિલ્લામાં માનવાધિકાર ઉલ્લંઘનના કેસ ઝડપથી ચાલે એ માટે ખાસ માનવાધિકાર અદાલતો સ્થાપી શકાય.
દરેક જિલ્લામાં?
કાયદામાં જોગવાઈ છે. રાજ્ય સરકારે હાઈકોર્ટના ચીફ જસ્ટિસની મંજૂરીથી સ્થાપવાની હોય. ઉદ્દેશ્ય એ જ કે આવા કેસ જલ્દી ઉકલે, પીડિતને ન્યાય મળે.
અને એમાં કેસ કોણ લડે?
રાજ્ય સરકારે ખાસ સરકારી વકીલ નીમે છે, સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર. જો કે એ કહેવું પડે કે બધે આવી કોર્ટ ચાલુ થઈ છે કે નહીં અને કેટલી અસરકારક છે, એના પર સ્ત્રોતોમાં બહુ સ્પષ્ટતા નથી, પણ કાયદામાં તો છે જ.
સમજાયું. આ મુખ્ય સંસ્થાઓ સિવાય સ્ત્રોતોમાં બીજા કેટલાક આયોગોનો પણ ઉલ્લેખ છે, જેમ કે મહિલા આયોગ, લઘુમતી આયોગ, એસસી એસટી આયોગ, બાળ અધિકાર આયોગ. શું આ બધા પણ માનવ અધિકાર રક્ષણમાં મદદ કરે છે?
ચોક્કસપણે. આ બધા વિશિષ્ટ આયોગો છે. એ ચોક્કસ વર્ગોના અધિકારો પર ધ્યાન આપે છે જેમને ખાસ રક્ષણની જરૂર હોય.
જેમ કે મહિલા આયોગ શું કરે?
એનસીડબ્લ્યુ એટલે કે રાષ્ટ્રીય મહિલા આયોગ મહિલાઓને લગતા કાયદા જુએ, ફરિયાદો સાંભળે, સરકારને ભલામણો કરે.
અને બીજા આયોગો?
એવી જ રીતે રાષ્ટ્રીય લઘુમતી આયોગ, એનસીએમ, લઘુમતીઓના હિતો માટે, એનસીએસસી અને એનસીએસટી અનુસૂચિત જાતિ અને જનજાતિના બંધારણીય રક્ષણ માટે અને એનસીપીસીઆર બાળકોના અધિકારો માટે કામ કરે છે.
એટલે એક આખું નેટવર્ક છે એમ કહી શકાય.
હા, એક બહુસ્તરીય માળખું છે. દરેકની પોતાની મર્યાદાઓ હશે, પણ એમનું હોવું જ મહત્વનું છે.
બરાબર. અત્યાર સુધી આપણે સંસ્થાઓની વાત કરી. હવે પેલો રસપ્રદ મુદ્દો લઈએ જેના પર સ્ત્રોતો ભાર મૂકે છે. નવા માનવ અધિકારોનો ઉદય, ખાસ કરીને ન્યાયપાલિકાની ભૂમિકાને કારણે. આ શું છે?
આ ખરેખર બહુ મહત્વનો વિકાસ છે છેલ્લા કેટલાક દાયકાઓનો. આપણી ન્યાયપાલિકા, ખાસ કરીને સુપ્રીમ કોર્ટે બંધારણના અનુચ્છેદ 21નું અર્થઘટન બહુ બહુ જ ઉદાર રીતે કર્યું છે.
અનુચ્છેદ 21 એટલે જીવન અને સ્વતંત્રતાનો અધિકાર.
હા, કોર્ટે કહ્યું કે જીવન એટલે ખાલી શ્વાસ લેવો એટલું જ નહીં, પણ ગરિમા સાથે સ્વસ્થ રીતે સાર્થક જીવન જીવવું.
ઓહ, અને આમાંથી કયા નવા અધિકારો આવ્યા? સ્ત્રોતમાં સ્વચ્છ પર્યાવરણના અધિકારની વાત છે. એટલે શું હવે સ્વચ્છ હવા પાણી મારો મૂળભૂત અધિકાર છે?
હા, બિલકુલ. સુપ્રીમ કોર્ટે ઘણા ચુકાદાઓમાં કહ્યું છે કે સ્વચ્છ પર્યાવરણમાં જીવવાનો હક એ અનુચ્છેદ 21 હેઠળ જીવનના અધિકારનો જ ભાગ છે.
કેમ કે પ્રદૂષણ હોય તો સ્વસ્થ જીવન શક્ય નથી?
બરાબર. એટલે રાજ્યની ફરજ છે કે પર્યાવરણનું રક્ષણ કરે. આના લીધે પર્યાવરણના મુદ્દા હવે માનવાધિકાર બની ગયા છે.
વાહ. અને પેલો ગોપનીયતાનો અધિકાર, રાઇટ ટુ પ્રાઇવેસી, એ પણ આજકાલ બહુ ચર્ચામાં છે.
એકદમ સાચું. 2017નો પેલો જસ્ટિસ પુટ્ટાસ્વામી કેસ એ સીમાચિહ્ન રૂપ ગણાય.
એમાં શું થયું હતું?
એમાં 9 જજની બેન્ચે એકમતે કહ્યું કે ગોપનીયતાનો અધિકાર એટલે કે પ્રાઇવેસી એ અનુચ્છેદ 21નો જ એક અભિન્ન ભાગ છે અને એટલે એ મૂળભૂત અધિકાર છે.
ઓહો.
એની તો ઘણી અસર થઈ હશે આધારને ડેટા પ્રોટેક્શન પર.
હા, બહુ દૂરગામી અસરો થઈ છે.
અને સ્ત્રોતોમાં ખોરાક, આરોગ્ય, આશ્રયના અધિકારની પણ વાત છે. આ તો સાવ પાયાની જરૂરિયાતો થઈ.
હા, ન્યાયપાલિકાએ આ સામાજિક આર્થિક અધિકારોને પણ અનુચ્છેદ 21ના દાયરામાં લીધા છે.
એટલે કે આ પણ મૂળભૂત અધિકાર ગણાય.
કોર્ટે વારંવાર કહ્યું છે કે ગરિમાપૂર્ણ જીવન માટે પૂરતો ખોરાક, પ્રાથમિક આરોગ્ય સેવાઓ અને રહેવા માટે આશ્રય જરૂરી છે. ભલે બંધારણમાં સીધા મૂળભૂત અધિકાર તરીકે નથી લખ્યા, પણ કોર્ટે એને જીવનના અધિકાર સાથે જોડી દીધા છે.
આનાથી રાજ્ય પર દબાણ વધ્યું હશે.
ચોક્કસ, રાજ્યની જવાબદારી વધી છે આ ક્ષેત્રોમાં કામ કરવાની અને નાગરિકોને આ અધિકારો માંગવાનો આધાર મળ્યો છે.
ચાલો, આ મુદ્દાને જરા વધુ ઊંડો જોઈએ. સ્ત્રોતો એક નવો દૃષ્ટિકોણ રજૂ કરે છે કે ન્યાયપાલિકા હવે મૂળભૂત અધિકારોનું અર્થઘટન કરતી વખતે ડીપીએસપીઝ અને મૂળભૂત ફરજો એફડીઝમાંથી પણ માર્ગદર્શન લે છે.
હા.
પણ પહેલાં તો એમ મનાતું હતું કે ડીપીએસપીઝ તો ખાલી માર્ગદર્શિકા છે, કોર્ટ લાગુ ન કરાવી શકે, અને એફડીઝ તો નૈતિક ફરજો. તો આ નવું શું છે?
તમે જે પરંપરાગત મત કહ્યો એ સાચો છે. બંધારણ કહે છે કે ડીપીએસપીઝ ભાગ 4 એ નોન જસ્ટિશિયેબલ છે, કોર્ટ લાગુ ન કરાવી શકે. પણ હવે સુપ્રીમ કોર્ટ એક વધુ પ્રગતિશીલ અભિગમ અપનાવી રહી છે.
કેવો અભિગમ?
એ કહે છે કે બંધારણના ભાગ 3 મૂળભૂત અધિકારો, ભાગ 4 ડીપીએસપીઝ અને ભાગ આઈવીએ મૂળભૂત ફરજો, આ ત્રણેયને અલગ અલગ કરીને ન જોવા જોઈએ. એ બધા મળીને બંધારણનો આત્મા બનાવે છે.
એટલે એકબીજા સાથે જોડાયેલા છે.
હા, કલ્યાણકારી રાજ્ય અને ન્યાયપૂર્ણ સમાજના લક્ષ્ય માટે ત્રણેય જરૂરી છે. એટલે મૂળભૂત અધિકારનો સાચો અર્થ સમજવા માટે ડીપીએસપીઝ અને એફડીઝના લક્ષ્યો અને મૂલ્યો પણ જોવા જોઈએ.
આ થોડું અઘરું લાગે છે સમજવામાં. કોઈ ઉદાહરણ આપી શકશો?
ચોક્કસ. સૌથી સારું ઉદાહરણ છે શિક્ષણનો અધિકાર.
Right to education.
હા, મૂળ બંધારણમાં એ ડીએસપી હતો, અનુચ્છેદ 45, કે રાજ્ય 6થી 14 વર્ષના બાળકોને મફત શિક્ષણ આપવાનો પ્રયાસ કરશે. એ મૂળભૂત અધિકાર નહોતો.
બરાબર.
પણ પછી ઉન્નીકૃષ્ણન કેસ આવ્યો 1993માં. સુપ્રીમ કોર્ટે કહ્યું કે શિક્ષણ વગર જીવનનો અધિકાર અનુચ્છેદ 21 અધૂરો છે. કોર્ટે અનુચ્છેદ 45માંથી પ્રેરણા લીધી.
અને પછી સુધારો થયો?
હા, એ ન્યાયિક અર્થઘટન પછી 86મો બંધારણીય સુધારો થયો 2002માં અને શિક્ષણનો અધિકાર અનુચ્છેદ 21A હેઠળ નવો મૂળભૂત અધિકાર બન્યો. જુઓ કેવી રીતે ડીએસપીએ મૂળભૂત અધિકાર બનાવવામાં મદદ કરી.
સમજાયું. અને પેલો પર્યાવરણવાળો અધિકાર, એમાં પણ આવું કંઈ છે?
હા, એમાં પણ છે. એક બાજુ કોર્ટે એને અનુચ્છેદ 21 જીવનનો અધિકાર સાથે જોડ્યો.
અને બીજી બાજુ?
બીજી બાજુ મૂળભૂત ફરજોમાં અનુચ્છેદ 51AGમાં લખ્યું છે કે પર્યાવરણનું રક્ષણ કરવું એ દરેક નાગરિકની ફરજ છે.
ઓ હા.
તો કોર્ટે આ ફરજનો પણ ઉલ્લેખ કર્યો છે.
કે પર્યાવરણ જાળવવું એ ખાલી સરકારનું જ નહીં, આપણું નાગરિકોનું પણ કામ છે.
એટલે મૂળભૂત અધિકાર, ડીએસપીએસ અને મૂળભૂત ફરજ ત્રણે ભેગા મળીને પર્યાવરણના અધિકારને મજબૂત કરે છે.
બરાબર, ત્રણેય એકબીજાને સપોર્ટ કરે છે.
એટલે આ તો અધિકારો અને ફરજો વચ્ચે અને રાજ્યના લક્ષ્યો અને વ્યક્તિના હક્કો વચ્ચે એક નવો સંબંધ બનાવવાની વાત થઈ. આનો શું અર્થ કાઢવો? શું માનવાધિકારોની વ્યાખ્યા બદલાઈ રહી છે?
બિલકુલ, સ્પષ્ટપણે એવું દેખાય છે. ભારતમાં માનવાધિકારો હવે ખાલી પરંપરાગત નાગરિક અને રાજકીય અધિકારો પૂરતા સીમિત નથી રહ્યા.
એટલે કે મત આપવો, બોલવું, ભેગા થવું, એનાથી આગળ?
હા, હવે સામાજિક અને આર્થિક અધિકારો, શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છ પર્યાવરણ, આશ્રય, ગરિમાપૂર્ણ જીવન, આ બધું પણ માનવાધિકારના કેન્દ્રમાં આવી રહ્યું છે. ન્યાયપાલિકાના અર્થઘટન અને ડીપીએસપીઝ, એફડીએસના વધતા મહત્વને કારણે આ શક્ય બન્યું છે.
આ તો વધુ સર્વગ્રાહી અભિગમ કહેવાય.
હા, વધુ સમાવેશી અને વાસ્તવિક, જે કાયદાને લોકોના જીવન સાથે જોડે છે. અને આનાથી પેલો પ્રશ્ન પણ ઊભો થાય છે કે આ બદલાવ ભવિષ્યમાં કાયદા ઘડતરને કેવી રીતે અસર કરશે?
ચોક્કસપણે વિચારવા જેવી વાત છે. તો ચાલો, આજની આ લાંબી અને ઊંડી ચર્ચાના મુખ્ય મુદ્દાઓ ફરી એકવાર જોઈ લઈએ.
જી.
આપણે જોયું કે ભારતમાં માનવાધિકાર રક્ષણ માટે એનએચઆરસી, એસએચઆરસી, અદાલતો, બીજા આયોગો, આવું એક આખું માળખું છે.
હા, બહુસ્તરીય માળખું.
પણ એનએચઆરસી જેવી મુખ્ય સંસ્થાની સત્તાઓ મોટે ભાગે સલાહકારી છે, બંધન કરતા નથી. આ એક મોટી મર્યાદા છે.
બરાબર, એ એની અસરકારકતા પર સવાલ ઊભા કરે છે.
પણ એની સામે આપણે એ પણ જોયું કે ન્યાયપાલિકા બહુ સક્રિય ભૂમિકા ભજવી રહી છે.
હા, ખૂબ જ ગતિશીલ. અનુચ્છેદ 21નું ઉદાર અર્થઘટન કરીને ગોપનીયતા, પર્યાવરણ, ખોરાક, આરોગ્ય, આશ્રય જેવા નવા અધિકારોને માન્યતા આપી રહી છે.
અને સૌથી નવી વાત?
અને સૌથી નોંધપાત્ર વાત એ છે કે હવે મૂળભૂત અધિકારો, ડીપીએસપીઝ અને મૂળભૂત કર્તવ્યો, આ ત્રણેયને એકસાથે જોડીને અધિકારોનું અર્થઘટન કરવાની નવી રીત વિકસી રહી છે.
વધુ સુમેળભરી અને સર્વગ્રાહી?
હા, જાણે બંધારણને જીવંત રાખવાનો પ્રયાસ.
સરસ. તો આ ચર્ચાના અંતે શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીએ.
જરૂર.
જે રીતે આપણી ન્યાયપાલિકા ડીપીએસપીઝ અને મૂળભૂત ફરજોનો આધાર લઈને મૂળભૂત અધિકારોનો વ્યાપ અને અર્થ બદલી રહી છે, એ જોતા ભવિષ્યમાં સંસદ અને વિધાનસભાઓ જે કાયદા ઘડશે એના પર આની શું અસર પડશે?
શું કાયદા ઘડનારા પણ આ સિદ્ધાંતો અને ફરજોને વધુ ગંભીરતાથી લેશે?
અને બીજો સવાલ એ કે આ આખી પ્રક્રિયા ભારતમાં વ્યક્તિગત હક્કો અને સમાજ પ્રત્યેની આપણી સામૂહિક જવાબદારીઓ, આ બંને વચ્ચેનું જે નાજુક સંતુલન છે, એ કાયદાકીય અને સામાજિક રીતે કેવી રીતે બદલાઈ શકે છે?
ખૂબ જ મહત્વના પ્રશ્નો છે.
તો આ પ્રશ્નો પર વિચાર કરતા રહેજો. ફરી મળીશું આવી જ કોઈક ઊંડી ચર્ચા સાથે. ત્યાં સુધી નમસ્કાર.
નમસ્કાર.